તો રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દઈશું ને, આપણે પણ મજામાં જ છે. તો અત્યારે વાગી ગયા 7 અને આપણે આવી ગયા છે વાંકાનેર મારા મામાના ઘરે અને માતાજીના દર્શન કરી લીધા, મેલડી માના અને ચામુંડ માના. અને આજે મેલડી મંડળ રમે છે, તો ઊંધિયું શાક અને સાપડી બનાવવાની છે, કામ ચાલુ છે. તો ચાલો તમને વિડીયો બતાવે, પણ શરૂઆત આપણે માતાજીના મઢેથી જ કરી છે. તો વિડીયો જોતા રહીજો આગળ. સાપડી બની ગઈ છે, ઊંધિયું શાક અને સાપડી. જય માતાજી મામા.
જય માતાજી બના.
હા, આવી ગયા છે મામાના ઘરે. મારું મામાના ઘર તો કેટલે દીવા ભરે એટલે, મામાના ઘર કેટલે દીવા ભરે એટલે. શું સાપડી બનાવવાનું કામ ચાલુ?
ચાલુ જ છે, ધુઆધાર.
એમને ધુઆધાર. આજ મેલડી મંડળ રમે.
હા, મેલડી મંડળ રમે.
હા,
અને ધુઆધાર પ્રસાદ દેવાનો.
પ્રસાદ દેવાનો. જો
ઓછામાં ઓછું 30,000 માણસ જમશે.
વાહ વાહ.
ધુવાડા બંધ.
એમને સ્ટાર્ટ કર્યું છે, ચાલુ.
આજે તો સ્ટાર્ટ કર્યું છે.
ઊંધિયું શાક બનાવ્યું એમને? માસા માસા જમવા એમને એ તો સાપડી એમાં શાક.
બતાવો.
હા, જો મસ્ત મજા.
શાક ઊંધિયું હોય બીજું.
હા, ઊંધિયું શાક એક નંબર છે. જો ડુંગળી શેડવાનું બાકી છે. જય માતાજી. તમારું કયું ગામ?
આપણું રાજપરા.
રાજપરા.
સ્પેશિયલ આ તો તાવા સારા થાય.
રાજા માતાજી
હા, કેજી.
હા, કઈ જો તાત્કાલિક.
આવી રહેશે. હા.
અરે એકદમ ફર્સ્ટ ક્લાસ. હેલો ગાઈસ, અરે નો લો, મોજ કરો. જય મેલડીમાં. તમારો સિંધ જ ન આવે પછી ક્યાં વાત છે? હે, તમારો સિંધ આવી જાય, આવી જાય. જય માતાજી. વાહ, અશ્વિનભાઈ આવી ગયા જાલી ગામથી. જય મેલડીમાં, જય મેલડીમાં મામા. તો બધા પ્રસાદ લેવા બેસી ગયા છે. આજ મેલડી મંડળ રમેશ રાજા વડલાની. જય મેલડીમાં. બોલો મેલડી માની, બોલો મેલડી માની, બોલો રામાપીરની.
રામ રામ, જય માતાજી. જો આ મનીબેન ના ઘરે આયા છે જેપર, આ કાજલબેન ના ઘરે વિશાલભાઈ જરીક કામ કર્યા હતા, ભમ ચકેડું ફેરવતા હતા ને તે એને ખબર કાઢવા આયા છે રામજીભાઈ ની બેન. અને જો મનસાબેન હવે સેવ બનાવવા મહિના.
રામ રામ, જય માતાજી.
સેવ બનાવો.
સેવ બનાવી આવડે તો મમ્મી બેટા પડખે શીખવાડું, મેં કીધું. આવડે જ છે પણ તોય.
ભાઈ બધા આયા છે એટલે.
ખબર કાઢવા આયા છે. ખબર કાઢવા.
શું વિશાલભાઈ?
સેવ ખાવી તો હાલો બધા.
હા.
હા, વઈ જાઓ, હાલો, આગા વઈ જાઓ.